અમદાવાદ ખોખરા પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને શાળાની વિદ્યાર્થીનીઓએ સૂતરના તાંતણે બાંધ્યા. અમદાવાદના સીટીએમ વડોદરા એક્સપ્રેસ હાઈવે સામે આવેલા રાજેશ પાર્ક પાસેની અર્ચના વિદ્યાલય, ઉદ્ગમ વિદ્યાલય તેમજ the mother અંગ્રેજી શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ખોખરા પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસ જવાનોને રાખડી બાંધી તેઓની પાસે સુરક્ષાનું વચન માંગ્યું હતું. વિદ્યાર્થીનીઓએ પોલીસ જવાનોને કુમકુમ તિલક કરીને મોં મીઠું કરાવતા જ્યારે રક્ષા બાંધી ત્યારે પરિવારથી દૂર ફરજ બજાવતા પોલીસ જવાનોએ તેમની બહેનો સાથે જ રક્ષા બંધાવી ભાઈ બહેનના હેતનું પર્વ ઉજવતા હોય તેવો ભાવ પણ તેમના ચહેરા પર જોઈ શકાતો હતો. આ સાથે સાથે ત્રણ શાળાની વિદ્યાર્થીનીઓએ પીએસઆઈ ભુવાએ પોલીસ સ્ટેશનની કામગીરીથી અવગત કરાવીને તમામ વિભાગોની જાણકારી આપી ને વિદ્યાર્થીઓને સાયબર ગુનાથી બચાવવા ખાસ અપીલ કરી. ખોખરા પોલીસના જવાનોને રક્ષા બાંધ્યા બાદ વિદ્યાર્થીનીઓએ પોલીસના વાહનોમાં બેસાડીને તેમને સલામતીપૂર્વક શાળા સુધી મોકલવામાં આવ્યા હતા. જેથી સમજી શકાય છે કે માત્ર બહેનો માટે નહીં, શહેરના તમામ નાગરિકો માટે પોલીસ હંમેશા સતર્કતા સાથે સજ્જ બનીને સલામત રાખવા કટિબદ્ધ છે.